નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ.
આજ રોજ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ રૂમી કિડ્સ સ્કૂલ મદરેસા કેમ્પસમાં આચાર્ય શ્રી સાદિયા મેમ મોડાસિયાના આદેશ અનુસાર કોમ્યુનિટી વર્ક્સ ડેની શાનદાર ઉજવણી કરવામાં આવી. કોમ્યુનિટી વર્ક્સ ડેની ઉજવણી કરવા પાછળ રૂમી કિડ્સ સ્કૂલના આચાર્ય શ્રી સાદિયા મેમ મોડાસિયાનો ઉદ્દેશ્ય એવો હતો કે વિદ્યાર્થીઓ એવા લોકોને ઓળખી અને જાણી શકે જેઓ અમને સુરક્ષિત, સ્વચ્છ અને શિક્ષિત રાખવા માટે સમુદાયમાં કામ કરે છે. આચાર્યશ્રીના અનુસાર કોમ્યુનિટી ડે સમુદાય સહાયકોના કાર્યની પ્રશંસા કરવાનો અને તમામ વ્યવસાયો માટે આદર જગાડવાનો દિવસ છે. રૂમી કિડ્સ સ્કૂલ સંચાલકો દ્વારા બાળકોને ડોક્ટરો, નર્સો, ફાયરમેન, પોલીસમેન, પ્રધાનમંત્રી, જજ, પાયલોટ, શેફ, કિસાનો જેવા સમુદાયના મદદગારોની વેશભૂષા ધારણ કરાવી અને સહાયકો માટે પ્રશંસા દર્શાવવામાં આવી હતી. શાળાના આચાર્ય શ્રી સાદિયા મેમ મોડાસિયા તેમજ શિક્ષકગણ કલારા ડિસુજા, સુમૈયા મોડાસિયા, સબાના પાંચભૈયા, શાહિના મોડાસિયા, મુનજ્જા વેકરિયા, જરીના સાબુગર, મરિયમ હરાદવાલા, મરિયમ પુનાસિયા, સાજીન હરાદવાલા, મિનહાજ મોડાસિયા, સાયમા ચાંદીનીવાલા, સફીકા ઇમામ એ ઉમદા કામગીરી દર્શાવી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને શાળાના આચાર્ય તથા સ્ટાફગણ, વાલી મિત્રો તરફથી મળેલ સાથ સહકાર બદલ વાલી મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મોહસિન દિવાન, satyna shikhar news, Himmatnagar.